તો મામલતદાર સાહેબ તમે વાકેફ જ હશો અત્યારે જે ઘટના બની છે એનાથી તમે તાલુકાના એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છો એટલે કે લો એન્ડ ઓર્ડરની સંપૂર્ણ ઓથોરિટી તમારી પાસે છે વિછિયામાં જે ઘટના બની એ ઘટનામાં પોલીસે જે કાર્યવાહી કરી છે એ તદ્દન ગેરકાયદેસરની ગેરવ્યાજબી અને ગેરબંધારણીય છે અને આવી ગેરકાયદેસરની કાર્યવાહી કરી હોવા છતાંય એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ એટલે કે મામલતદાર અત્યાર સુધી કોઈ કાર્યવાહી કરી નથી એ ગંભીર ગુનો છે પોલીસે નિર્દોષ માણસો ઉપર ત્રણસો સાત લગાવી જાનથી મારી નાખવાની કોશિશનો ગુનો લગાવ્યો જે તમે વાંચી હશે તો ખબર હશે પોલીસની એફઆઈઆર મેં વાંચી એમાં પોલીસે એવું લખ્યું છે કે પીઆઈ ટીબી જાની છે એને જમણા હાથની આંગળીમાં અને કાંડામાં પથ્થર વાગ્યો એફઆઈઆર પ્રમાણે પીઆઈ વીવી ઓડેદરા છે એને જમણા પગના નળામાં પથ્થર વાગ્યો. પીએસઆઈ સરવૈયા છે એને ડાબા પગના પંજામાં પથ્થર વાગ્યો. પીએસઆઈ ગોહિલ છે અને ડાબા પગના નળામાં પથ્થર વાગ્યો. હેડ કોન્સ્ટેબલ પ્રકાશ નામનો વ્યક્તિ છે અને ડાબા હાથની આંગળીમાં પથ્થર વાગ્યો. મહિલા પોલીસ કોન્સ્ટેબલ સવિતાબેન છે અને ડાબી આંખ પાસે પથ્થર વાગ્યો. જીઆરડી મુકેશ છે અને પીઠમાં વાગ્યો. આ પોલીસના શબ્દો. આ તમામ લોકોને પગમાં અને હાથમાં પથ્થર વાગ્યો. તમે એક મામલતદાર તરીકે વિચારો હાથમાં પથ્થર વાગે મારા મરી જાય જાનથી મારવાની માટે ક્યાં મારવું પડે અને શું મારવું પડે તો પોલીસને નથી ખબર કે આ ખોટું થઈ રહ્યું છે કોઈને જાનથી મારવો ક્યાં મારવું પડે પગમાં મારવું પડે કે માથા મારવું પડે અને પથ્થર મારવો પડે ધોકો મારવો પડે આટલી હદે રાજકારણ પ્રેરિત એફઆઈઆર કરી તમામ પોલીસ એફઆઈઆર માં એને જ લખ્યું છે કે પગમાં વાગ્યું હાથમાં વાગ્યું પગમાં વાગ્યું હાથમાં વાગ્યું અને ત્રણસો હાથ લગાવી દીધી નિર્દોષ માણસો ઉપર પગમાં પથ્થર વાગે માણસ કેવી રીતે મરે જે ઘટનાથી માણસ મરવાની કોઈ સંભાવના નથી એ ઘટનાને ત્રણસો નું સ્વરૂપ આપવું મામલતદાર જોઈ રહ્યા છે તો કોની પાસે ન્યાય માંગવા જવાનું આખી ઘટનામાં ત્રણસો સાત ની કલમ નિર્દોષ માણસો પર પોલીસે લગાવી છે હું એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ પાસે અપેક્ષા રાખું લેખિતમાં આપવાનો છું તમે આની પર શું મોટો કોગ્નિજન્સ લ્યો તમારી પાસે મેજિસ્ટ્રેટિયલ પાવર છે તો કઈ ખાલી એકસો એકાવનની અરજીઓ પર સહી કરવાના જ છે કે એકસો એકાવન આવીને સહી કરી આવીને સહી કરી બીજું શું કરશે મેજિસ્ટ્રેટ અહીંયા પોલીસે ગેરકાયદેસર નો લાઠીચાર્જ કર્યો આપના ધ્યાનમાં સાહેબ લાઠીચાર્જ કરતા પહેલા એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ ની પરમિશન લેવી પડે એવું તમારા નોલેજમાં છે આ ઘટનામાં પોલીસે પરમિશન લીધી છે તમારી ઓરેલી પરમિશન તમારા એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ ત્યાં હાજર જ હતા ડેપ્યુટ કરેલા જ હતા મેજીસ્ટ્રેટ ની પરવાનગી થી બળ પ્રયોગ કરો લાઠીચાર્જ કર્યો ગાડીઓ તોડી નાખી તમારી પરમિશન નો એફઆઈઆર માં ઉલ્લેખ નથી પોલીસ તો રાજકીય હાથો બને છે કાલે તમારે માં જવાબ આપવો પડશે આ રાજ અમરેલી ની ઘટના બની ત્રણ નિર્દોષ નાના પોલીસ મોટા માછલા બચાવી છે તમારી જવાબદારી શું કોગ્નિજન્સ લેવાની છે પોલીસે જે દમન કર્યું છે એની પર કાર્યવાહી કરવાની તમારી જવાબદારી છે જે નિર્દોષ લોકો ગાડીઓ તોડી નાખી ગાડીઓ કયો ગુનો કર્યો સીસીટીવી દેખાય મારી મારીને તોડી તો એ વ્યાજબી છે તમે કયો મને વ્યાજબી છે વ્યાજબી છે બરાબર છે પણ હવે તો જે સમય સંજોગ અરે સમય સંજોગ તો શું માથું આજે મને ઉશ્કેરાટ આવી જાય હું આ ટેબલ ઉપર હાથ પછી કાચ તોડ નાખું તો યાદબી છે તમે એને વ્યાજબી માનશો તો તોડ નાખું કાચ તો પોલીસે ગાડી શું કામ તોડ નાખી સમય સંજોગ તો કાયદાનું પાલન પોલીસ નહીં કરે કોણ કરશે અને હું સૌથી ગંભીર પ્રશ્ન તરફ તમારું ધ્યાન દોરું તમારે આનું લેખિત કાર્યવાહી કરવી પડશે હું તમને હાઈકોર્ટમાં ઉભા રાખીશ આવું કહી દઉં પોલીસ ભલે કોચી હાથો બને તમારે જવાબ આપવા પડશે ચાર વાગ્યે મનુભાઈ કેટલા વાગ્યે પાંચ વાગ્યા આસપાસ ગંભીર વાત છે સાહેબ પાંચ વાગ્યા આસપાસ પોલીસની ની એફઆઈઆર પ્રમાણે સાત થી આઠ હજાર લોકોનું ટોળું વિછિયામાં ભેગું થયું એફઆઈઆર પ્રમાણે એટલે માની લઈએ કે આઠ હજાર હતા માણસો કેટલી વારમાં ભેગા થઈ શકે નાકાબંધી કેમ નો કરી પહેલો માણસ આવ્યો પાંચમો આવ્યો પચાસમો આવ્યો દોઢસો વ્યક્તિ આવ્યો ત્યારે તો પોલીસે એલર્ટ થઈ જવાનું હતું અને વિછ્યા આવતા તમામ રસ્તાઓ નાકાબંધી કરી લેવાના હતા જેથી કરીને બહારનો કોઈ માણસ આવી ન શકે તો પોલીસે શું કામ ભેગા થવા દીધા આઠ હજાર માણસો ભેગા થવામાં ત્રણ કલાક લાગે કોઈ ગામડેથી આવે કોઈ અહીંથી આવે કોઈ બજારમાંથી આવે કોઈ કારખાના આવે પોલીસે ઈરાદાપૂર્વક ભેગા થવા દીધા અને પોલીસે તે લો એન્ડ ઓર્ડર ની વ્યવસ્થા બગડેવી કોશિશ કરી અને છતાં મામલતદાર આ ચૂક છે છતાંય તમે પગલાં નથી લીધા પોલીસે 8000 લોકો ભેગા કઈ રીતે થવા દીધા નાકાબંધી કેમ નો કરીએ એડવાન્સમાં ગામડે પછી બહારની પોલીસ બોલાવીને રોકી લેવા જોઈતા હતા બધાને અને પ્રી અનાઉન્સમેન્ટ કરવાનું હતું કે ભાઈ કોઈ ભેગા થશો નહીં કોઈ ભેગા થશો નહીં પોલીસની સ્પષ્ટ બેદરકારી અને ગુનાહિત પ્રવૃત્તિ હોવા છતાં એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છે એ ચૂપ બેઠા છે બીજી વાત કે જે ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા થઈ પછી પોલીસે મોટા અધિકારીઓ સુરેન્દ્રનગરથી કોઈ એસપી બધાય ગેરકાનૂની બાહેતરી આપી કે અમે સરઘસ કાઢશું આવી બાહેતરી કયા આધારે આપી પોલીસે અને એ વાત લોકોમાં ફેલાઈ ગઈ લોકોને ખબર પડી ગઈ કે પોલીસે ગેરકાયદેસર એટલે તો લોકો આવ્યા ને તો પોલીસના મનની વાત જનતાને કેવી રીતે ખબર પડી ગઈ અચાનક હજાર લોકો ક્યાંથી આવી ગયા આઠ હજાર એડવાન્સમાં પોલીસના મનની વાત ખબર પડી ગઈ પોલીસે કીધું બધાને અમે સરઘસ કાઢશું એટલે તો લોકો ત્યાં આવ્યા હશે તો પોલીસે આવી વાત શું કામ કરી અને કોણ એને પ્રશ્ન પૂછે પોલીસને ને એક્ઝિક્યુટીવ મેજિસ્ટ્રેટ નહીં પૂછે ત્યાં જવાનું અને બધા જો ભાજપના આથા બનીને બેઠા હશે તો કલ્યાણ થઈ ગયું ભારતનું એટલે મારી સાહેબ સ્પષ્ટ શબ્દોમાં વકીલ તરીકે કોઈ હું રાજકીય બિન રાજકીય વાત નહીં હું વકીલ તરીકે આવું છું કે આ તમારી જવાબદારી છે તમે મામલતદાર મેન્યુઅલ વાંચ્યો છે હું એનું આખું પ્રકરણ વાંચીને અત્યારે તમારે અમે વાત કરું છું તમારી પાસે પાવર છે એનો ઉપયોગ કરો ખાલી એકસો એકાવન માં સહયો કરવા પૂરતો નથી પોલીસ આવા ખોટી રીતે ગાડીઓ તોડી નાખે નિર્દોષ માણસોને એરેસ્ટ કરી લે હજુ ગામડે ગામડે ફરીને એરેસ્ટ કરવાની કોશિશ કરે છે નિર્દોષ માણસો તો ના કોણ પાડશે એને તમે મને જવાબ આપો કોણ ના પાડશે હિન્દુત્વની વાતો થાય દીકરો મરી ગયો હિન્દુ નો છે આપડે હિન્દુ છીએ હિન્દુ પરંપરા પ્રમાણે બેસણું થાય બેસણામાં આવે ને પોલીસ પકડી લે જો હિન્દુ છો કે પાકિસ્તાની છો આવેલા માણસો ની ધરપકડો થઈ હિન્દુ પરંપરામાં બેસણો એટલે આપણી સંસ્કૃતિ છે આપણો આપણો રિવાજ છે કેવી રીતે પોલીસ પકડી જાય તમે એક શબ્દ નહી બોલો તમે આ પોલીસ ને એક શબ્દ નહીં કયો કે ભેસણા કેવી રીતે પકડાય બોલા ભાઈ કોણ હતા મન બોલાના જમાય મુકેશભાઈ સોલંકી ખરખરો કરવા આવ્યા એને પોલીસે જેલમાં પૂછ દીધા અમદાવાદ જે માણસ રહે છે એને ખબર પડી કે આપણા હગાનું ખૂન થઈ ગયું મૃત્યુ થઈ ગયું ખરખરે આવા એને પોલીસે જેલમાં કોઈ તમે સાહેબ હિન્દુ છો નહીં મને એમ કયો આપણામાં ખરખરો હોય કે ન હોય ખરખરામાં પોલીસ પકડી જાય તમે વાજબી માનો તો મામલતદાર તરીકે શું કાર્યવાહી કરશો કયો તમારી પાસે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ ના આખા તાલુકાનો ચાર્જ છે શું કાર્યવાહી કરશો કે તમે ખાલી કલેક્ટર કે એમ જ દોડશો

રીતેશ પટેલ અરણિયા એ એની ઓફિસમાં બેઠા છે સીસીટીવી ચાલુ છે એને આ ઘટના સાથે કઈ લેવા દેવા નથી એની જ્ઞાતિ પટેલ છે આ ઘટનામાં મુખ્યત્વે આક્રોશ કોળી સમાજમાં હતો તો સ્વાભાવિક એમ સમજી શકાય કે અન્ય સમાજ નો વ્યક્તિ આક્રોશમાં ન હોય એને પોલીસે પકડીને જેલમાં કૂદ દીધો જે એની દુકાનમાં બેઠો છે એને મામલતદાર શું કરશે તમાશો જોશું સાહેબ આપણે સાહેબ રાતે આવ્યા ને આ બધાને મારવામાં કંઈ કઈ ખામી નથી કાલે કાલ જોયું માથા ત્રણ ચાર દાંત માથા ફાડી નાખ્યા તો આ દવાખાને નથી લઈ ગયા અહીંયા આ પોલીસ ખાતું દવાખાને કાલ મને ખબર પડી ને હું જોઈ કોઈ દવાખાને નથી લઈ ગયા અને બે ત્રણ જણા હાથે ફેક્ટર છે ઉલટાની ની ત્રણસો હાથ આ ઉપર તમે ક્યારે પરમિશન આપી એનો મને આઉટવર્ડ નંબર આઉટવર્ડ નું પાનું અને લેખિત પરમિશન વિગત આપજો હું હાઈકોર્ટમાં તમને ઉભા રાખીશ તમને કેતો જ આવું પોલીસ ને જેનો હાથો બનવું એ બને અમે રાજકીય રીતે જોઈ લઈશું

તમે મામલતદાર છો એટલે ગામમાં તમામ સરકારી જમીનના મહેસૂલી અધિકારી છો તમારે લેન્ડ ગ્રેબિંગ ની ફરિયાદ આપવી જોઈએ મોટો સામે સરકાર તરફે ફરિયાદી બનવું ઘનશ્યામભાઈ અને હવે પાછા મામલત કલેક્ટર ના માણસો પોલીસ ના માણસો દમડાટી મારે છે ઘનશ્યામભાઈ મરી ગયા એટલે લેન્ડ ગ્રેપિંગની કાર્યવાહી નહીં થાય સરકારી જમીન ના સંરક્ષક તમે છો તમારે ફરિયાદ આપવી પડે લેન્ડ ગ્રેપિંગની થોરિયાળીમાં જમીન ખાલી કરવાની કેમ જેસીબી લઈને નથી જતા

રસ્તા જમીન વાળા ખુલ્લા કરી નાખ્યા ચાની ખીટલી વાળા ખુલ્લા કરી નાખ્યા અને સાથવી વાળા છે એને આપણે નોટિસ આપી અને બોલાયા તો એમને કીધું ભાઈ અમને આપણે એમાં અમારી સરકાર જમીન કબજો નીકળે છે અમે ખુલ્લી કરવા તૈયાર છીએ જયારે આ લેન લેન ગ્રેબિંગ પેલા તો ઘનશ્યામભાઈ ઉપર થઈ હતી ઘનશ્યામભાઈ ઉપર લેન ગ્રેબિંગ થઈ એ અરસામાં તરત જ લગભગ હું માનું છું ત્યાં સુધીમાં એક મહિનામાં તો કાર્ય પૂરું કરી દીધું હતું ઘનશ્યામભાઈ અને આ

સત્યાવીસ કલાક તો સાહેબ ફરિયાદ નથી લેવાની સત્યાવીસ કલાક તો ફરિયાદ નહીં વસ્તુ નહીં અને હાજર કરવાના તોમતદાર કેટલી કલાકે તેને હાજર કર્યા અહીંયા અંગ્રેજ શાસન આવે સાચી વાત તો અહીંયા જો

કે પોલીસે ઈરાદાપૂર્વક માણસો ભેગા થવા દીધા પોલીસે નિર્દોષ માણસોને માર માર્યો છે પોલીસે ગાડીઓ તોડી નાખી છે પોલીસે ખોટા માણસોને જે લોકો નિર્દોષ છે એની એરેસ્ટ કરી છે પોલીસે વગર પરમિશનને ઓથોરાઇઝ પરમિશન વગર લાઠી ચાર્જ કર્યો છે જે કંઈ પણ ખોટું થયું છે એ બધું મેં તમને રજૂઆત કરી તમે એની મન લેખિતમાં મેજિસ્ટ્રેટ તરીકે બાહેંધરી આપો તમારે જે શું હશે મન લેખિત આપી દો લે યાર એ લેખિત રજૂઆત લ્યો હાલ લ્યો વાચી બાકીની હું આરટીઆઈ આપું છું અને એનું મને ઇન્વર્ટ કરજો ભાઈ એક ઝેરોક્સ કાઢજો ક્યાં સિસ્ટમ સારી આવે ટિકિટ કાઢો છે મારા મામલતદાર ઓફિસ માં તો હોય ને 嗯。啊。 પોલીસે તમારી પાસે લેખિતમાં જે પરમિશન માંગી હોય એ રિપોર્ટની નકલ મને આપવાની એ પોલીસના રિપોર્ટના આધારે તમે જે પરમિશન આપો એની નકલ આપવાની અને તમારા જે તે દિવસના આઉટવર્ડ રજિસ્ટરના તમામ પાનાની કોપી મને આપવાની જે કાયદા દ્વારા પ્રતિબંધિત નથી એટલે ખોટા બાના કાગળ ઉપર લખતા નથી મને આ ત્રણેય નકલો તમારે સમય મર્યાદામાં ઓછામાં ઓછા પંદર દિવસ ને વધુમાં વધુ ત્રીસ દિવસમાં આપવાની છે મારા પ્રતિનિધિ એડવોકેટ રંગપરા સાહેબ છે રૂબરૂ મારી લઈ જશે અમારા પ્રતિનિધિ છે જે હું તમને કહેતો છું સાહેબ આની માહિતી તમે આજથી પાંચ દિવસ પછી સાહેબ પાસે આવી લઈ જજો કાયદામાં ત્રીસ દિવસ છે મેક્સિમમ છે વધારે ને વધારે એનો મતલબ એવો નથી પૂરો સમય તમારે કાપી કાઢવો એટલે તમે પાંચ દિવસ પછી સાહેબ પાસે આવીને ત્રણ મુદ્દાની માહિતી સર્ટિફાઈડ નકલમાં લઈ જાય જો સાહેબ આની જે કંઈ સાચવી કરજો પેલી નકલ આવી

બીજું કે કારણ વગરના લોકોને ગોતી ગોતી પકડવાની જે ખોટી કોશિશ થઈ રહી છે એને રોકવા માટેનો આદેશ આપો જે લોકો હતા એ હતા કે નહોતા એ નહોતા ગામડે ગામડે ગાડીઓ ફેરવી ઘરે જઈને પકડવાના એટલે કેવી રીતે પોલીસ શું માયાવી છે એને પાછી જાદુ છે ને ખબર પડી જાય છે કે આ રમેશભાઈ હતા નહોતા એમ ગમે એને ઉઠાવી જવાના ગમે એ ગામ ઉઠાવી જવાના ના તો પાડો કે નહીં જાય પોલીસ હવે જુલુમ કરવામાં બાકીને જ રાખ્યું હજુ તો એને શું હોયના તરસ્યા થયા છે એટલે પોલીસ દાડીઓ છોડી દે બધાની ગામડે ગામડે જઈને લોકોને ત્રાસ આપવાનું બંધ કરે હિન્દુ પરંપરા પ્રમાણે બેસણું ચાલુ છે ત્યાં પોલીસવાળા બેસાડી રાખ્યાં એ લઈ લેવા જોઈએ લોકો ડરે છે બેસણામાં આવતા તમે આદેશ આપો સાહેબ અને હું પાછો આવીશ હજુ અઠવાડિયા પછી આ ગામ ઉપર સાહેબ તમે ઉભરાણી લેજો સાહેબ દબાબ હું આશા રાખું છું તમે મને કેટલી વારમાં લેખી જવાબ આપશો હવે

જિલ્લા મેજિસ્ટ્રેટ ના નિયંત્રણ કરવાની છે જિલ્લા મેજિસ્ટ્રેટ સુધી તમારી કેટલા દિવસ આશ્વાસન જવાબ આપો છો આજે જ અમે પહોંચાડી આજે જ પોલીસ કોઈને ગામડે ગામડે જઈને હેરાન ન કરે લો એન્ડ ઓર્ડર માટે આ વસ્તુ જરૂરી છે લોકો ઉશ્કેરાય છે લોકો ડરે છે હજુ લો એન્ડ ઓર્ડર ની શાંતિ માટે તમારે પગલું લેવું પડે ગામડે ગામડે જાય લોકો ડરે છે ઉશ્કેરાય છે કઈક થશે જવાબદારી કોની તો કોક તો ના પાડે કે આ રીતે નિર્દોષ છોકરાને હેરાન ન કરો એટલે હું સાહેબ આશા રાખું છું કે સારો નિર્ણય લેશો એક નાગરિક તરીકે માનવતા દ્રષ્ટિએ નિર્ણય લેશો એવી આશા રાખું છું ખુબ ખુબ આભાર સાહેબ તમારો થેન્ક યુ થેન્ક યુ થેન્ક યુ